જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના દરેકના સ્વભાવ હોય, જુદા જુદા દરેકના સ્વભાવ હોય, જાતિ સ્વભાવ હોય, જાતિ સ્વભાવ હોય. દાખલા તરીકે આંબો હોય, એને તમે ગમે એવું કડવું પાણી પીવરાવો તો એની કેરી તો મીઠી જ થાય. મરચી હોય એને તમે ગોળ નાખીને મીઠું પાણી પીવરાવો તો એ મરચાં તીખા જ થાય. લીંબુડી હોય એને તમે હાકરનું પાણી પીવરાવો પણ લીંબુ તો ખાટા જ આવે. એમ જાતિ સ્વભાવ જે છે એ દરેકનો છોડી ન શકે, દરેકનો સ્વભાવ છોડી ન. ઠીક છે, કળજુગના જોરે કરીને થોરે કેળા થાય, આ વિજ્ઞાન છે, આડું અવળું બધું કરી શકે ખરા, પણ મૂળ સ્વભાવ ન જાય. કળજુગના જોરે કરીને થોરે કેળા થાય પણ મીઠપ ન મણાય, સાચું હોરઠિયો ભણે. મીઠપ તો અસલિયતની હોય અને કિંમત ઓરિજિનલની હોય, ડુપ્લિકેટની ન હોય. કોપીની કિંમત ન હોય, ઓરિજિનલની કિંમત હોય. અને ઓરિજિનલનું જતન કરવું પડે. જતન કરો ને ત્યારે ઓરિજિનલ રહી શકાય છે. એવો એક સવૈયો કે ઉતરે ન મહાવત ચિત્ર મહાવત જો ગજ સિંચ ચડ્યો અહીં ચડ્યો. ઉતરે ન મહાવત જો મહાવત ગજ સિંચ ચડ્યો અહીં ચડ્યો અહીં ચડ્યો. હાથીની અંબાડીનું ચિત્ર દોરી દો ને એની ઉપર તમે માવતને બેહાડી દો, પછી માવત બેઠો જ રહી, કઈ હેઠો ન ઉતરે. ઉતરે ન મહાવત ચિત્ર મહાવત જો ગજ સિંચ ચડ્યો અહીં ચડ્યો, અને બદલે નહીં બુટ્ટો બિલોરી તણો, જેને જન્મ થાતા જડ્યો એ જડ્યો. આપણે બિલોરીનો બુટ્ટો જોઈએ છીએ, ઘણી ઓફિસના ટેબલ ઉપર હોય, કાચનો આવડો કેવડો નાનો એવો બુટ્ટો, એની અંદર જુદી જુદી ડિઝાઇન અંદર કરેલી હોય. એ એક વખત ડિઝાઇન પડી ગઈ પડી ગઈ, પછી એમાં ફેરફાર ન થાય. ઉતરે ન મહાવત ચિત્ર મહાવત જો ગજ સિંચ ચડ્યો એ ચડ્યો, બદલે નહીં બુટ્ટો બિલોરી તણો, જેને જન્મ થાતા જડ્યો એ જડ્યો. મરડાય નહીં મનકા ઘટકો કુંભકારણ ઘાટ ઘડ્યો એ ઘડ્યો. કુંભારે માટીનો ઘડુલો ઘડ્યો હોય પછી એમાં ગોબો રહી ગયો હોય તો રહી ગયો એ રહી ગયો, પછી ગોબો હુકાણા પછી ઉપડે નહીં, એ તૂટી જાય પણ ગોબો ઉપડે નહીં. બદલાય ન બુટ્ટો બિલોરી તણો, જન જન્મ થાતા જડ્યો ઈ જડ્યો, મરડાય નહીં મન કો ઘટકો કુંભ કારણ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો. દિલ ચચ જુઓ દલપત કહે કે જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. જે જાતિનો સ્વભાવ છે એ કોઈ દિવસ કોઈ છોડી શકતું જ નથી. પોતપોતાના સ્વભાવમાં સૌ જાતા જ રહીએ, જાતા જ રહીએ અને જાતા જ રહીએ. આપણે કહેવત છે કે કાગડાને તમે હોનાની થાળીમાં ખીર ખવડાવો પણ એ માંસનો ટુકડો ન છોડી શકે, કારણ કે એનો સ્વભાવ એ છે. બાયસ પલી અહી અતિ અનુરાગા, હોહી નિરામિષ કબહુક કાગા. કાગડો કોઈ દિવસ માંસનો ટુકડો છોડે ખરો? પાળો ભલે પ્રેમથી અને ખવરાવો હેતે ખીર, પણ ખોવે કાગડો ખમીર પર માટી જોઈ PAVUBHA. તમે ખીર ખવડાવો પણ એ માંસનો ટુકડો વાળે એટલે કાગડો ચાંચ માર્યા વિના રહે નહીં, એનો સ્વભાવ છે. એમ દરેક દરેકના સ્વભાવથી જ હાલે છે. ઘણા એમ કે બધા હરખા, બધા હરખા, એટલે બધા હરખા ન હોય. ભુવો એમ કે માતાજી બોકડો માગે છે, ભુવાએ કોઈ દી એવું કીધું કે માતાજી સિંહ માગે છે? કારણ કે સિંહ તો ભુવાનું ભોડું ફેરવી નાખે ને. સ્વભાવ ન છૂટે. કઠ ચંદન હોયમાં કરો ને પરનારે ઘી પાવ. તમે અગ્નિ પેટાવો ને એમાં ચંદનના લાકડાથી પેટાવો, એમાં ગાયનું ઘી નાખો, પણ અગ્નિનો સ્વભાવ છે, તમે અડો એટલે તમને બાળી નાખે. ભલે તમે ચંદનના લાકડાથી પેટાવ્યું હોય, ભલે તમે એમાં ગાયનું ઘી હોયમું હોય, ભલે તમે જ એને પેટાવી હોય, અને તમે જ જો અડો તો તમને પણ બાળી નાખે. કઠ ચંદન હોમા કરો પરનાળે ઘી પાવ, પણ જેદી અડવા જાવ તેથી કાળી બળતરા કાગડા. પણ તમે એને અડી ન હકો, તમે એને અડો એટલે દાજ્યા વિના રહ્યો નહીં, કારણ કે એ એનો સ્વભાવ છે. સ્વભાવ કોઈ છોડતું નથી. જય માતાજી.